નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur નશાબંધી અને આબકારી કચેરીના નાયબ નિરીક્ષક વર્ગ ત્રણ અને હાલ ઇન્ચાર્જ અધિક્ષક નશાબંધી અને આબકારી કચેરી Palanpur રૂપિયા સાત હજારની લાંચ લેતા એસીબીના હાથે ઝડપાઈ જતા તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Palanpur જોરાવર પેલેસમાં નશાબંધી અને આબકારી કચેરી આવેલી છે. આ કચેરીમાં નાયબ નિરીક્ષક અને વર્ગ ત્રણ અને હાલ ઇન્ચાર્જ અધિક્ષક તરીકેનો ચાર્જ હિતેન્દ્રસિંહ ઘનશ્યામસિંહ મસાણી જોડે હતો. જેઓ એક અરજદાર હેલ્થ પરમિટ લાયસન્સ મેળવવા માટે નશાબંધી અને આબકારીની કચેરી Palanpurમાં અરજી કરી હતી, જેથી હેલ્થ પરમિટનું લાયસન્સ આપવા સારું હિતેન્દ્રસિંહ મસાણીએ કાયદેસરની ફી ઉપરાંત રૂપિયા સાત હજારની ગેરકાયદેસર લાંચની માંગણી કરી હતી. જે ગેરકાયદેસર લાંચની રકમ અરજદાર આપવા માંગતા ન હોય તેમણે banaskantha એલસીબીનો સંપર્ક કરી ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે Banaskantha A C B P I N A ચૌધરીએ Palanpur Zorawar palace નશાબંધી અને આબકારી કચેરી ખાતે છટકું ગોઠવ્યું હતું અને છટકા દરમિયાન હિતેન્દ્રસિંહ મસાણીએ અરજદાર પાસે સ્થળ ઉપર હેતુલક્ષી વાતચીત કરી લાંચની રકમ સ્વીકારી હતી, જેથી એસીબીએ તેમને રંગે હાથ ઝડપી લીધા હતા. જેના પગલે લાંચિયા અધિકારીઓમાં ફફડાટ પ્રસરી ગયો છે, જેનું સુપરવિઝન એમ જે ચૌધરી, ઇન્ચાર્જ મદદનીશ નિયામક એસીબી બોર્ડર એકમ ભુજ કરી રહ્યા છે.